ગ્રંથાલય વ્યવસાયમાં વ્યવસાયિક નૈતિકતા. વ્યવસાયિક નૈતિકતા એટલે તેવા આદર્શો, સિદ્ધાંતો અને નિયમો જે કોઈ વ્યવસાયના કર્મચારીના વર્તન અને નિર્ણય લેવાની પ્રક્રિયા માટે માર્ગદર્શક બને છે. ગ્રંથાલય વિજ્ઞાનમાં નૈતિકતા એટલે જ્ઞાનના વહનને ન્યાયી રીતે કરવું, વપરાશકર્તાને સમાન સેવા આપવી તથા માહિતીના અધિકાર અને કોપીરાઇટ કાયદાનું પાલન કરાવવું. ગ્રંથાલય વ્યવસાયમાં નૈતિકતા એટલે કે સર્વ માટે સમાન સેવા, જ્યાં જાતિ, ધર્મ, ભાષા, જાતિભેદ કે સામાજિક સ્તર અનુસાર કોઈ ભેદભાવ ન કરવો. માહિતી સુધી પહોંચનો અધિકાર એટલે કે દરેક નાગરિકને જરૂરી જ્ઞાન અને મેળવવાનો અધિકાર છે. લાઇબ્રેરિયન તેને સુલભ બનાવે છે. ગુપ્તતા, વપરાશકર્તાએ કયા પુસ્તકો વાંચ્યા અથવા કયા ડેટાબેઝનો ઉપયોગ કર્યો તેની માહિતી જાહેર ન કરવી. જ્ઞાનનું વજન એટલે કે પુસ્તકો, પાંદડા, ડિજિટલ સામગ્રીનું યોગ્ય સંરક્ષણ કરવું. નૈતિક માહિતી પ્રસારણ એટલે કે ખોટી અથવા ભ્રામક માહિતી ન આપવી, વિશ્વસનીય સ્ત્રોતમાંથી જ માહિતી આપવી. કોપીરાઇટ અને આઈપીઆરનું પાલન, જેમાં પુસ્તકો, લેખો, ઈ સ્ત્રોતોનો ઉપયોગ કાયદેસર રીતે કરવો તથા પ્લેગેરિઝમ સામે કડક વલણ. વ્યવસાયિક પ્રામાણિકતા જોઈએ તો નાણાકીય વ્યવહાર, ખરીદી, સંગ્રહ, વિકાસમાં પારદર્શિતા. લાઇબ્રેરી વ્યવસાયિકો માટે નૈતિક આચરણ કોડ, જેમાં ઇફલા કોડ ઓફ એથિક્સ એટલે કે માહિતી સુધી સ્વતંત્ર પહોંચ, વપરાશકર્તાની પ્રાઇવસીનું સંરક્ષણ, બૌદ્ધિક સંપદા તથા વ્યવસાયિક સહકાર અને સતત અભ્યાસ. એએલએ કોડ ઓફ એથિક્સમાં જોઈએ તો સર્વ માટે નિષ્પક્ષ સેવા, વપરાશકર્તાની માહિતી ગુપ્ત રાખવી, કોપીરાઇટના કાયદાનું પાલન કરવું તથા વ્યવસાયિકતા અને પારદર્શિતાનો અભ્યાસ કરવો. ભારતીય સંદર્ભમાં જોઈએ તો સર્વજનને જ્ઞાન પહોંચાડવું, પ્લેગેરિઝમ અટકાવવું, એલઆઈ ક્ષેત્રે સતત શિક્ષણ અને તાલીમ તથા લાઇબ્રેરી અને સમાજ સેવાના કેન્દ્ર તરીકે વિકસાવવું. એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે નૈતિકતાનું મહત્વ જોઈએ તો એલઆઈએસ વ્યવસાયિક માત્ર પુસ્તક સંભાળનાર નથી, પરંતુ જ્ઞાન વિતરણમાં સામાજિક જવાબદારી ધરાવે છે. Professional Ethics એ તેમને સેવાકીય દ્રષ્ટિકોણ આપે છે, નૈતિક નિર્ણય લેવડાવે છે, સમાજમાં વિશ્વાસ મેળવવામાં મદદ કરે છે તથા ડિજિટલ યુગના પડકારો જોઈએ તો પ્લેગેરિઝમ, ફેક ન્યૂઝ, કોપીરાઇટના સામનો કરવાનું શીખવે છે. નિષ્કર્ષ તો Professional Ethics એટલે કે નોલેજ, ઓનેસ્ટી અને સર્વિસ. લાઇબ્રેરી માટે નૈતિકતા એ માત્ર નિયમો નથી, પણ જ્ઞાનની સેવા કરવાનો આધ્યાત્મિક પાયો છે. કોડ ઓફ એથિક્સ એલઆઈએસ વ્યવસાયિકોને પારદર્શક, વિશ્વસનીય અને સમાજસેવી બનાવે છે.